ભુજમાં ત્રણ ગેરકાયદે વીજ કનેક્શન ઝડપાતા એક પોઈન્ટ સાડત્રીસ લાખનો દંડ. પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી વિકાસ સાહેબ, ગુજરાત રાજ્ય, ગાંધીનગરનાઓ દ્વારા અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી તેઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અન્વયે શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબનાઓની સૂચના અને માર્ગદર્શન આધારે ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં શરીર સંબંધી તથા મિલકત સંબંધી ગુનાઓ તેમજ પ્રોહી જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ આચરતા અસામાજિક તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અન્વયે ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એમ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના શરીર સંબંધી પ્રોહિબિશનના આરોપીઓને ચેક કરવા ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનની ટીમ બનાવેલ તથા પીજીવીસીએલના અધિકારી કર્મચારીને સાથે રાખી ગેરકાયદેસર વીજ જોડાણ હોય તેવા ઈસમોના વીજ કનેક્શન કાપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આફતાબ રજાક ખાટકી, રહેવાસી ખાટકી ફળિયું, ભુજ, તેઓનું ગેરકાયદેસર વીજ કનેક્શન કટ કરીને ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને રોકડ દંડ રૂપિયા એક લાખ દસ હજાર ફટકારાયો છે. અમીન કાસમ નોડી, રહેવાસી એરપોર્ટ રોડ, ગાંધીનગરી, ભુજ, તેઓનું પણ ગેરકાયદેસર વીજ કનેક્શન કટ કરીને ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને રોકડ દંડ રૂપિયા પંદર હજાર ફટકારાયો છે. અબ્દુલ્લા ઉમર સુમરા, રહેવાસી સંજોગનગર, ભુજ, તેઓને દંડ રૂપિયા બાર હજાર ફટકારવામાં આવ્યો છે. આમ કુલ દંડ રૂપિયા એક લાખ સાડત્રીસ હજાર ફટકારવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એમ પટેલ સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટાફ તથા પીજીવીસીએલના સ્ટાફના માણસોએ જોડાઈને સફળ કામગીરી કરેલ છે.